નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય છે અંગ્રેજી, જેનો unit 4, જેનું નામ છે સત્ર 2 ની અંદર આવે છે, જેનું નામ છે will you wake up. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વીડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વીડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વીડીયો ઉપર ક્લિક કરશો તો વીડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ ચોથો. એક્ટિવિટી 1, નીચેની ડિઝાઇન જુઓ અને નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ ડિઝાઇનના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો ચાલો જોઈએ, પહેલો પ્રશ્ન છે, How many squares are there in the design? Square એટલે વિદ્યાર્થી મિત્રો થાય ચોરસ. તો અહીં ચિત્રની અંદર કેટલા ચોરસ હતા? તો જવાબ આવશે 18. ત્યાર પછી how many triangles are there in the design? Triangles એટલે થશે ત્રિકોણ. તો ત્રિકોણ છે તે વિદ્યાર્થી મિત્રો 36 થશે. ત્યાર પછી how many circles are there in the design? Circles એટલે વર્તુળ અથવા તો ગોળ, તો ગોળ છે તે 8 હતા. ચોથું, how many colours are there in the design? ચિત્રની અંદર કેટલા રંગો પૂરેલા છે? તો જવાબ આવશે 7. એક્ટિવિટી 2, નીચેનો સંવાદ બબ્બેના ગ્રુપમાં બોલો, પછી નીચે આપેલી સૂચના મુજબ કરો. મોટું એન્ડ પતલું, આ બંને વચ્ચેનો જે સંવાદ છે તે આપણે અહીં જોઈ શકીએ છીએ. ચાલો આપણે તેની આગળની જોઈએ. તો now replace Laddu with apple and rewrite the dialogue. એટલે કે હવે લડ્ડુના સ્થાને એપલનો ઉપયોગ કરી અને સંવાદ ફરીથી લખો. તો ચાલો આપણે જોઈએ કઈ રીતે થશે. Motu: Patlu, give this apple to me. Patlu: No, I won't, it is mine. Motu: But I like apple and I am little hungry. Patlu: I like apple too. Motu: Please, I can't wait for it. Patlu: Okay, I have an idea, let's share this apple. Motu: Thank you Patlu, you are so sweet.
ત્યાર પછી એક્ટિવિટી 3, આ સંવાદમાં યોગ્ય પ્રશ્નો મૂકી સંવાદ પૂરો કરો. Mafatlal: Hello Forgatlal. Forgatlal: Hello Mafatlal. Mafatlal: I will have much money. Forgatlal: What will you buy? Mafatlal: I will buy a big house. Forgatlal: How many cars will you have? Mafatlal: I will have 4 cars. Forgatlal: Who will drive your car? Mafatlal: My driver will drive my car. Forgatlal: How many servants will you have you? Mafatlal: I will have 5 servants. Forgatlal: How will you go to office? Mafatlal: I will go to my big office in my car. Forgatlal: Oh, come on, stop daydreaming and start working. Activity 4, નીચેની વાર્તા વાંચો અને આપેલા કોષ્ટકમાં વિગતો ભરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને એક વાર્તા આપેલી છે, તેના આધારે આપણે કોષ્ટક છે તે ભરવાનું છે. તો વાર્તા તમે અહીંથી વાંચી શકો છો. ચાલો જોઈએ. પિગ, તો the house was made of the first straw. Did bad wolf break the house? તો yes. Where did it go? તો his brother's house. ત્યાર પછી the second, તો તેનું હાઉસ છે તે વુડનું બનેલું છે. વુલ્ફ તેને તોડી શકે? તો કે ભાઈ યસ. અને where did it go? તો બ્રધર્સ હાઉસ. ત્રીજું the third, તો બ્રિક્સ એટલે કે ઈંટોનું બનેલું છે. વોલ્ફ તેને તોડી શકશે? તો કે ના. અને તે ક્યાં જશે? તો કે ક્લાઇમ્ડ ઓન the roof. ત્યાર પછી એક્ટિવિટી 5, ચિત્ર જુઓ અને પ્રશ્નોના જવાબ આપો. પહેલું, Who is this person? તો જવાબ આવશે a young girl. What is her name? તો સ્વીટી સુમન. ત્રીજું, What is she wearing? તો frock. What is there on her head? તો આવશે હેટ. પાંચમું, What is there in her basket? તો જવાબ આવશે ફ્લાવર્સ. છઠ્ઠું, Is she thin or fat? તો આવશે thin. What is there near Sweety? તો જવાબ આવશે bicycle. What is the colour of her dress? તો જવાબ આવશે પિંક. નવમું, How many wheels are there in her bicycle? તો જવાબ આવશે ટુ. અને How does she look? તો જવાબ આવશે બ્યુટીફુલ. ત્યાર પછી એક્ટિવિટી 6, એક્ટિવિટી 5ના આધારે સ્વીટી સુમન વિશે ફકરો લખો. તો Sweety Suman is a young girl. She is thin. She is wearing a pink frock. There is a hat on her head. Sweety has a bicycle. There are two wheels in her bicycle. There is flower in her basket. Sweety looks beautiful.
ત્યાર પછી એક્ટિવિટી 7, નીચેના વાક્યોને સારા અક્ષરમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે અનુલેખન કરવાનું છે. જે વાક્યો આપેલા છે તેને આપણે જોઈ અને ફરીથી લખવાના છે. પેલું વાક્ય છે, In which class do you study? બીજું, I study in class 5 6. ત્રીજું, How will you be successful in your life? Please explain. I will work hard and become successful. પાંચમું વાક્ય, I will always be helpful to others. ત્યાર પછી એક્ટિવિટી 8, ગુજરાતના નકશાનો અભ્યાસ કરો અને તમારા જિલ્લાની પડોશમાં આવેલા જિલ્લાઓના નામ આપેલી જગ્યામાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મારો જિલ્લો રાજકોટ છે, તેથી મેં એની આજુબાજુ આવેલા જિલ્લાઓ છે તેના નામો લખેલા છે, જેમાં આવશે જામનગર આવશે, પોરબંદર આવશે, જુનાગઢ આવશે, અમરેલી આવશે, બોટાદ આવશે અને મોરબી આવશે. ત્યાર પછી activity 9, Prime Minister of India. નીચેના ચિત્ર જુઓ અને તેના આધારે આપેલા કોષ્ટકમાં માહિતી ભરો. તો ચાલો આપણે માહિતી ભરીએ, જેમાં જવાહરલાલ નહેરુ, જેમાં ફર્સ્ટ વડાપ્રધાન હતા, જેનો ટાઈમ છે 15/8/1947થી 27/5/1964 સુધી. તો વિદ્યાર્થી મિત્રો, આગળના છે ગુલઝારીલાલ નંદા, જે બીજા વડાપ્રધાન હતા. ત્રીજા છે લાલ બહાદુર શાસ્ત્રી. ચોથા વડાપ્રધાન છે તે આપણા હતા ગુલઝારીલાલ નંદા, ફરી વખત બન્યા હતા. પાંચમા વડાપ્રધાન ઇન્દિરા ગાંધી, જે પાંચમા હતા. ત્યાર પછી મોરારજી દેસાઈ છઠ્ઠા વડાપ્રધાન હતા. સમયકાળ છે વિદ્યાર્થી મિત્રો, તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી સાતમા વડાપ્રધાન ચરણસિંહ હતા, જે આઠમા વડાપ્રધાન છે તે હતા ઇન્દિરા ગાંધી. ત્યાર પછી નવમા વડાપ્રધાન હતા રાજીવ ગાંધી. ત્યાર પછી આગળ જોઈએ તો 10મા વડાપ્રધાન છે તે હતા વિશ્વનાથ પ્રતાપ સિંઘ. ત્યાર પછી 11મા વડાપ્રધાન હતા ચંદ્રશેખર. ત્યાર પછી 12મા વડાપ્રધાન પીવી નરસિંહા રાવ છે. ત્યાર પછી 13મા હતા અટલ બિહારી વાજપેયી, જે થોડાક સમય માટે બનેલા. ત્યાર પછી એચડી દેવેગૌડા, તે 14મા વડાપ્રધાન હતા. ત્યાર પછી ઇન્દ્રકુમાર ગુજરાલ, જે આપણા 15મા વડાપ્રધાન હતા. 16મા હતા અટલ બિહારી વાજપેયી. ત્યાર પછી 17મા હતા ડોક્ટર મનમોહન સિંહ અને છેલ્લે 18મા વડાપ્રધાન હતા નરેન્દ્ર મોદી, જે અત્યાર સુધી કાર્યરત છે. ત્યાર પછી એક્ટિવિટી 10, નીચેના શબ્દો ધ્યાનથી વાંચો અને બાજુની જગ્યામાં લખો. જોડીમાં કામ કરો, તેનો અર્થ સમજો, જરૂર પડે ત્યાં તમારા વિષય શિક્ષકને તેનો અર્થ પૂછો. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે બધાનો અર્થ જાણીએ. વેકઅપનો થશે ઉઠવું, સોફ્ટનું નરમ, એનર્જીનું ઉર્જા, એન્વાયરમેન્ટનું પર્યાવરણ, સેલિબ્રેટનું ઉજવવું, પ્લાન્ટનું છોડ, અરેન્જનું ગોઠવવું, એક્સપેરિમેન્ટ એટલે પ્રયોગ, કોઓર્ડિનેટર એટલે સંયોજક, હિયર એટલે અહીં. 11મું ધેર એટલે ત્યાં, એક્સપ્લેન એટલે સમજાવવો, લિસન એટલે સાંભળવું, વન્ડરફુલ એટલે અદ્ભુત, અન્ડરસ્ટેન્ડ એટલે સમજવું, કેરફુલ એટલે સાવચેત, પોપ્યુલર એટલે લોકપ્રિય, અંડર એટલે નીચે, લાફ એટલે હસવું અને ગ્રો એટલે ઉગવું.
ત્યાર પછી આગળનું છે 21મું, ચિક્સ એટલે બચ્ચા, લક એટલે નસીબ, પ્લક એટલે ચૂંટવું, ટીથ એટલે દાંત, સેડલી એટલે ઉદાસ, વર્ક એટલે કામ, અર્ન એટલે કમાણી, ઇલોક્યુશન એટલે નેતૃત્વ, સ્લોગન એટલે સૂત્ર, સન ઉર્જા, સન એનર્જી એટલે સૂર્ય ઉર્જા. ત્યાર પછી લોટ્સ ઓફ એટલે ઘણા બધા, સ્ટ્રેટ એટલે સીધા, ડિલિવર એટલે પહોંચાડવું, બિલિયોનેર એટલે અબજોપતિ, મિલિયોનેર એટલે લખપતિ. ત્યાર પછી ક્રોસ રોડ એટલે બે રસ્તા મળે તે રોડ, કેટરપિલર એટલે ઈયળ, સ્ટ્રોબેરીઝ એટલે સ્ટ્રોબેરી, ઇનોર્માઉસ એટલે પ્રચંડ અને ફીસ્ટ એટલે તહેવાર. ત્યાર પછી Complete and colour "I will work hard" શબ્દો ડબલ અક્ષર ચિત્ર પૂર્ણ કરો અને તેમાં રંગ પૂરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં ડબલ અક્ષરમાં લખાણ કરેલું છે, તમારે પણ આ રીતે ડબલ અક્ષરમાં લખાણ કરી અને તેમાં રંગો પૂરવાના છે. તો આશા રાખું છું તમે સારી રીતે રંગો પૂરશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું dhoran 6 નું પાઠ 4 છે તેના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ PDF જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 6 તમામ વિષયની પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.